તો અરવલ્લીના ભિલોડામાં પડેલા ભારે વરસાદને લીધે મઉ ગામના ખેડૂતોની હાલત કફોડી બની છે. વરસાદને કારણે મઉ ગામના ખેડૂતો કફોડી સ્થિતિમાં મુકાયા છે. મઉ ગામમાં આવેલ ડેમના પાણી ખેડૂતોના ખેતરોમાં ઘૂસ્યા. હાથમતી ઇન્દ્રાશી જલાગાર યોજનાના પાણી ખેતરોમાં ફરી વળતા ગામની ત્રણસો વિદ્યા વીઘાથી વધુ ખેતીમાં જમીન પાણીમાં ડૂબી ગઈ, જેને લીધે ખેડૂતોના ઊભા પાકને મોટું નુકસાન થયું. વર્ષોથી આ સમસ્યા હોવાનો ખેડૂતોએ આરોપ લગાવ્યો છે. સિંચાઈ અને ખેતીવાડી વિભાગ સમસ્યા દૂર કરવા કોઈ કામગીરી ન કરતી હોવાનો ખેડૂતોનો આરોપ છે. આગામી સમયમાં જો સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો ખેડૂતોને ગામ છોડીને બહાર અન્ય સ્થળે જવા માટે મજબૂર થવું પડશે.
મઉ ગામનો વતની છું. અહીંયા મઉમાં હાલ પરિસ્થિતિ એવી છે કે પાણીની બહુ ભરાઈ ગયું છે. ઓવર જે એની બોર્ડર હતી પાંચસો પંચ્યાસીને એના ઉપર પણ પાણી આવે છે. સરકાર એના ઉપરના જે ખેતરો છે એમાં પાણી બહુ ભરાઈ જાય છે, એટલે કોઈ એમાં ધ્યાન આપતી નથી. જો પહેલેથી દરવાજા કે ખોલવામાં આવે તો આ ખેતીની જમીન જે ઉપરની બોર્ડરની છે એ બચી શકે એવું છે.
ત્યારથી અહીંના બધા ખેડૂતો પરેશાન થઈ ગયા છે. ચોમાસાની અંદર વાવેલો બધો પાક પાણીમાં ગરકાવ થઈ જાય છે અને કશું જ મળતું નથી. સાથે સાથે પશુપાલકો માટે ચારાનો પણ પ્રોબ્લેમ આવે છે અને ચારાના માટે પશુપાલકો અહીંયા ત્રાહિમામ થઈ ગયા છે. જાનવરો બધું રાખી શકતા નથી અને શું ખવડાવવું રાખે તો આ બહુ પ્રોબ્લેમ છે. અત્યાર સુધી સિંચાઈ વિભાગને, પુરવઠા વિભાગને જાણ કરી પણ કોઈ અધિકારી ધ્યાનમાં લેતા જ નથી.